સંગઠનની પ્રક્રિયા કન્ટિન્યુઅસ છે, એને માટે આવા કોઈ અધિવેશન આવે કે જાય એના કારણે ના.
પીઠ પાછળ ભારતીય જનતા પાર્ટીને મદદ કરે છે અને એક જે કોંગ્રેસને વરેલા છે, આવા લોકોને કદાચ કાઢીશું તો એક મિસાલ બનશે. આપ એ વાતમાં કેટલા સહમત છો અને શું કરવું જોઈએ જો આવા લોકો છે તો?
આ બાબત માટે કે મારે કોમેન્ટ કરવાની હોય નહીં.
તો અધિવેશનનો આજે પહેલો દિવસ છે અને અધિવેશનમાં એક પ્રસ્તાવ પસાર કર્યો છે જેમાં કેન્દ્ર સ્થાને સરદાર વલ્લભભાઈ પટેલ છે. bharatsinh solanki આપણી સાથે છે. ભરતસિંહ, અધિવેશનને સૌથી પહેલા કેવી રીતે જોઈ રહ્યા છો અને એની અસર શું લાગે છે?
અઢારસો પંચ્યાસીમાં સ્થાપના થયેલી પાર્ટી સમાજને મજબૂત કરવા, પ્રગતિ કરવા, સામાજિક ન્યાય માટે, દેશની આઝાદી અને ઉન્નતિ માટે સંઘર્ષ કરતી આપણો એક સંગઠન છે. અને સરદાર સાહેબ જેણે બહુ મોટો રોલ ભજવ્યો અને એક વિઝન હતું એમનું, એ વિઝન દ્વારા આવનારા સમયમાં જેમ કોંગ્રેસ અધિવેશન કે મિટિંગ દિશા નક્કી કરે છે કે કોંગ્રેસ શું કરશે ભવિષ્ય માટે.
હમ હમ હમ
અત્યારે સમયમાં યુવાનોની બેરોજગારી, જે માટે રાહુલજીએ ચીનને પણ શિકસ્ત આપી શકે એવી આપણી યુવાની, એને તૈયાર કરવા માટે એ ચોક્કસપણે કોંગ્રેસનું અધિવેશન એ દિશામાં કામ કરશે.
હમ હમ એક જ મિનિટ સર. હા, હમ ભરતસિંહ, કોઈ મોટા બદલાવની શક્યતાઓ ખરી? સંગઠન, ગુજરાત સંગઠનમાં કેવી રીતે મજબૂત થશે?
ના ના, એ એ એ સંગઠનની પ્રક્રિયા કન્ટિન્યુઅસ છે, એને માટે આવા કોઈ અધિવેશન આવે કે જાય એના કારણે ના હોય, પણ કોંગ્રેસનું સંગઠન મજબૂત થવા માટેનું આયોજન ચોક્કસપણે થઈ રહ્યું છે.
સત્યાવીસનો શું પ્લાન? બે હજાર સત્યાવીસમાં શું લાગે ભરતસિંહ?
બે હજાર સત્યાવીસ સુધીમાં ઘણો સમય છે. કોંગ્રેસ સંઘર્ષની સાથે પ્રજાની વચ્ચે જવાનું છે. રાહુલજીએ બહુ સ્પષ્ટ નિર્દેશને દિશા આપ્યા છે અને લાગણી વ્યક્ત કરી છે. અને ગુજરાત જેણે, ગુજરાતીઓએ જેણે ગુજરાતને, દેશને અને દુનિયાને નેતૃત્વ પૂરું પાડ્યું છે, એ ગુજરાતીઓ પાસેથી ઘણું બધું લઈને કોંગ્રેસ દેશને આપવા માગે છે. એટલે આ વખતે ચોક્કસપણે જબરજસ્ત પરિવર્તન થઈને આગળ આવશે.
છેલ્લો સવાલ ભરતસિંહ, રાહુલ ગાંધીએ પણ વાત કરી હતી કે બે પ્રકારના કાર્યકર્તાઓ છે, એક જે પીઠ પાછળ ભારતીય જનતા પાર્ટીને મદદ કરે છે અને એક જે કોંગ્રેસને વરેલા છે, આવા લોકોને કદાચ કાઢીશું તો એક મિસાલ બનશે. આપ એ વાતમાં કેટલા સહમત છો અને શું કરવું જોઈએ જો આવા લોકો છે તો?
આ બાબત માટે કે મારે કોમેન્ટ કરવાની હોય નહીં. રાહુલજીએ જે વાત કરી છે એનો સંદર્ભ સ્વાભાવિક રીતે જે કંઈ થવાનો છે થશે, પણ સવાલ ગુજરાતની પ્રજા, ગુજરાતીઓ નેતૃત્વ પૂરું પાડે અને કોંગ્રેસ એમાં મહત્ત્વનો રોલ ભજવે એ માટેનો દિશા નિર્દેશ રાહુલજીએ કર્યો છે.
ધન્યવાદ ભરતસિંહ.
Thank you.
તો આપ સાંભળી રહ્યા હતા ભરતસિંહ સોલંકીને, જેમણે કહ્યું કે બદલાવ આવવા એની માટે અધિવેશન થાય ને પછી બદલાવ આવે એવું જરૂરી નથી, પરંતુ હા, સંગઠનને મજબૂત કરવાનું એક નક્કર પ્લાન આ અધિવેશન બાદથી શરૂ થશે એ વાતમાં એમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
કૈસે?
હજુ કેટલાક નેતાઓ સાથે વાતચીત કરવાની બાકી છે. આવતીકાલે પણ અધિવેશન છે એટલે એમાં પણ વાતચીત કરીશું. આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે. મારી સાથે છે મારા સહયોગી ધાર્મિક વાળા, હું છું નિશિત રાજગુરુ. રજા આપશો. નમસ્કાર.